મહત્વના સમાચાર ભાવનગરથી મળી રહ્યા છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર ઉઠ્યા છે સવાલ. કુંભારવાડામાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના વેપારીને ત્યાંથી કરોડો રૂપિયાની લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. દોઢથી બે કરોડ રૂપિયાની લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટના વેપારીના ગોડાઉનમાંથી ચારથી પાંચ બુકાની ધારી ઘૂસી આવ્યા. હરિયાણા પાર્સિંગની આઈશર લઈ અને ઘૂસેલા લૂંટારાઓએ આ લૂંટનો પ્રયાસ કર્યો હતો. છરીની અણીએ બે ચોકીદારને બંધક બનાવીને લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. ગઈકાલે મોડી રાત્રે બનેલી ઘટનાની આજે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. સીસીટીવીમાં કેદ બુકાનીધારીઓને દબોચી લેવા પોલીસે પ્રયાસ હાથ ધર્યા છે. તો લૂંટની ઘટનાને અંજામ આપવા માટે આવ્યા હતા લૂંટારાઓ, જેમાં તેઓ નિષ્ફળ રહ્યા છે.
રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા ગરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં, અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો. અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે.